રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભીમોરા ગામમાં હૈયું હચમચાવતી ઘટના સામે આવી છે. માતાએ પોતાની નવ મહિનાની દીકરીને એસિડ પીવડાવીને પોતે પણ પી ગઈ હતી. આ ઘટનામાં માતાનું મોત થયું છે, જ્યારે માસૂમ દીકરી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ ઘટનામાં પતિએ મૃતક પત્ની સામે પોતાની દીકરીની હત્યાના પ્રયાસની ફરિયાદ પોલીસમાં નોંધાવી છે. પોલીસે મૃતક મહિલા સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહિલાએ કયા કારણોસર આવું પગલું ભર્યું તે અંગે જાણવા મળ્યું નથી. ફરિયાદી જગાભાઈ ગાંડાભાઈ મકવાણાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે હું ઉપલેટાના ભીમોરા ગામે રહી મજૂરી કામ કરું છું. મારે સંતાનમાં એક દીકરી છે, જેની ઉંમર નવ માસની છે. મારા લગ્ન મઘરવાડા ગામે રહેતા ધનાભાઈ નારણભાઈ ઝાપડાની દીકરી મનીષા સાથે આજથી બે વર્ષ પહેલા અમારી જ્ઞાતિના રીતિ રિવાજ મુજબ થયા હતા. વધુમાં જણાવ્યું હતું કે મેં મારા માતા મોરીબેન તથા મારો નાનો ભાઈ જીવાભાઈ એમ ત્રણેય અમે વાડી ભાગ્યું રાખીને ખેતીકામ કરતા હતા. ત્યારે બપોરના ત્રણ વાગે મારી પત્ની મનીષાનો ફોન આવ્યો હતો અને અમે વાત કરી કે મેં એસિડ પીધું છે, તમે ઘરે આવો. આથી અમે ત્રણેય મારું બાઇક લઈ અમારા ઘરે આવ્યા હતા અને જોયું તો મારા ઘરે રૂમમાં મારી પત્ની ગાદલા પર આળોટતી હતી અને ઉલટીઓ કરતી હતી, તેમજ મારી દીકરી ધાર્મી પણ ઉલટીઓ કરતી હતી. તેમના મોઢા પર ફીણ આવી ગયા હતા. આ બનાવ અંગે મારી પત્નીને પૂછતા તે બોલી શકતી નહોતી, જેથી મેં મારા મામા જગાભાઈ જાદવને ફોન કરી બનાવની જાણ કરી તેનું ફોર વ્હીલ લઈ આવવા જણાવવા જાણ કરતા તે આવી ગયા હતા, જેમાં મારી પત્ની તથા દીકરીને બેસાડી ઉપલેટા ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા. વધુમાં જણાવ્યું કે જોકે સારવાર દરમિયાન મારી પત્નીનું મોત થયું હતું અને મારી દીકરી ધાર્મીની તબિયત વધારે ગંભીર થતાં તેને મારા મોટાભાઈ રામાભાઈ ઘેલાભાઈ મકવાણા રાજકોટ સરકારી દવાખાને સારવારમાં લઈ ગયા છે. હાલ મારી દીકરીની સારવાર ચાલુ છે અને મારી પત્ની મનીષા કોઈ કારણે આવેશમાં આવીને અમારા ઘરે એકલી હોય તે સમય દરમિયાન પોતે જાતે એસિડ પી મારી દીકરી ધાર્મીને પણ મારી નાખવાના ઈરાદે એસિડ પીવડાવી પોતે મરણ ગઈ તો મારી પત્ની વિરુદ્ધ ફરિયાદ નોંધાવું છું. હાલ ઉપલેટા પોલીસે મહિલાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવીને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. જો આ કે અંગે આ અંગે આપઘાતનું કારણ ચોક્કસ પરિવારજનો જાણતા ન હોવાથી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
મકવાણા જગાભાઈ ગાંડાભાઈ, ગામ કુતિયાણા તાલુકો. દસ વર્ષથી અમે ભીમોરા આવ્યા છે ભાગ્યું રાખવા. અમને બનાવ કાંઈ ખબર નહીં, અમે ખેતરે કામે ગયા હતા તો બાઈને છોકરી એસિડ પીધું હતું, એ બાઈનું મૃત્યુ પ્રેમ ઉપલેટ દવાખાને અને છોકરી રાજકોટ દવાખાને.
કે ભાઈ બાબત કઈ હતી કઈ?
કઈ બાબત ઘરમાં કંકાસ કઈ હતો નહીં કઈ.
ક્યારે કઈ બનાવ બન્યો?
ના, કઈ એવું હતું જ નહીં ઘરમાં.
કોઈ ઘરમાં કઈ વાત થયેલી?
ના, કાંઈ.
ક્યારે?
કઈ હતું જ નહીં એવું.
કેટલા મહિનાની બાળકી?
બાળકી નવ મહિનાની.
નામ?
મારું નામ જાદવ જગદીશભાઈ વસરામભાઈ ભરવાડ.
જગદીશભાઈ, શું બનાવ હતો?
બનાવમાં તો એવું છે ને ભાઈ કે હવે અહીંયા હું અહીંયા પાડોશમાં રહું છું. આ અમારા ભરવાડ સમાજમાંથી જ આવે છે. હવે આ લોકો મૂળ તો કુતિયાણા તાલુકાનો સિંધપુરના વતની છે. અહીં પાંચ છ વર્ષ ત્યાં રોજી રોટીમાં બીજા ભાગ્ય રાખવાનું, કોઈ મજૂરી કામમાં અહીંયા આવ્યા છે. તો હવે કાલે એવું થયું કે મને ત્રણ સવા સવા ત્રણની આસપાસ મને ફોન આવ્યો આ છોકરાનો કે તમે ક્યાં છો? મેં કીધું હું મારા ઘરે જ છું. તો કે તો મારા ઘરે ગાય જાવ ને, મારા ઘરના ફોન હતો ને એની એસિડ પી લીધું. એટલે હું ગાય દોડીને એને ઘરે ગયો. મારા ઘરનાને કીધું તું આવજે ને. એટલે હું ત્યાં ગયો તો એ બાઈ બિચારી બેડ માથે ઉલટી કરતી હતી, છોકરી બાજુમાં રોતી હતી ને હતું. તો મેં તો પછી આપણે તો પ્રાથમિક સારવાર માટે જ વ્યવસ્થા કરવી પડે. ગાય મારી પાસે ફોર વ્હીલ છે, તો હું હાલો મારી ફોર વ્હીલ લેવું અને બાઈ ગાય ગાયને અહીંયા નીચે ઉતારો. તો ઓલા લોકો વાડીએથી આ ભાઈ બેનનો પતિ ને એના સાસુ બધા આવી ગયા. પછી ગાય કે મારી ગાડીમાં એને લઈ ગયા ઉપલેટા. ઉપલેટા લઈને એને કણસાગરામાં દાખલ કર્યા. એને પંદર વીસ મિનિટ ટ્રીટમેન્ટ કરી, પણ મને કે જગાભાઈ દાખલા વાળું છે, હવે આમાં તો હું દાખલો કરું નકર રાજકોટ જવું પડશે. તો દસક મિનિટ પછી પાછો સાહેબે કીધું જગાભાઈ કેસ ફેલ થઈ ગયો. હું કહું ઈશ્વર ઈચ્છા, બીજું હવે તો શું કરું? તો હવે કે આને સિવિલમાં લઈ જવાનો, પીએમ કરાવો. એટલે મેં પછી એના આના સસરા છે મગરવાડા કેશોદ તાલુકા, એને ફોન કર્યો કે ભાઈ આ રીતે આમ બનાવ બની ગયો છે અને મનીષાએ એસી પી લીધું, કેસ ફેલ થઈ ગયો છે અને તમે લોકો અહીંયા આવો. એટલે એ બિચારા એ કલાક દોઢ કલાકમાં ગાય ગયા બધા પરિવાર સાથે આવ્યા અને એને પોલીસ પૂછપરછ કરી કે ભાઈ શું થતું? કે ભાઈ અમને કંઈ ખ્યાલ નથી, આવો કંઈ કલેશ કે એવું કે કોઈ ઘરમાં તકલીફ એવું અમને અમારી દીકરી જાણે નથી કરી. બે દી પહેલા ફોન ચાલુ હતા, બે દી પહેલા અમે એક પ્રસંગમાં બધા ભેગા થયા હતા, તો એવું કઈ તકલીફ હોય તો કે અમને કહે ને. એટલે એ બિચારો કે અમને ખ્યાલ નથી આમાં શું આ ભગવાનને ધાર્યું છે.
સાત આઠ
એટલે એ કેસ ફેલ થઈ ગયો.
સાત આઠ થી નવ મહિનાની એક બાળકી.
અને એક બાળકી છે બિચારી, આ બાળકી આઠ નવ મહિનાની બાળકી છે, એને પછી રાજકોટ રિફર કરવું પડી. એ બાળકી અત્યારે સિવિલમાં દાખલ છે અને એની સારવાર ચાલુ છે. એટલે કેસ ત્યાં છે.
અત્યારે
સરપંચ હંસાબેન જગદીશકુમાર મારવણિયા.
એક
અને અમે આ લોકો જે અમે છે એ બધા બાજુમાં રહીએ છીએ અને ચાર પાંચ વર્ષથી એ અહીંયા રહીએ છીએ. મને એ લોકોનો બધાનો પૂરો પરિચય છે ને એ એકદમ સીધા અને સાદા માણસો છે. ઘરમાં કોઈ કંકા જેવી કાંઈ વાત નહોતી ને કેમ બન્યું એ જે કાંઈ આમાં કલ્પના કર્યા જેવું છે, કોઈને એમાં માનવામાં નથી આવતું કે આ કઈ રીતે બન્યું એમ. એટલે આમાં કોઈને કાંઈ તકલીફ છે નહીં, કાંઈ કર્યા જેવું છે નહીં. એની નસીબ અને એની જિંદગી થઈ રહી છે એટલે એવું એને આ પગલું ભર્યું. બાકી આમાં કોઈનો દોષ નથી.
બેનના પરિવારજનો ના પડે, ફરિયાદ
એના પરિવારજનોને કોઈને તકલીફ નથી ને કોઈને કાંઈ કરવાનું કે કાંઈ થતું નથી ને કોઈને કાંઈ તકલીફ નથી, ફરિયાદ નથી કોઈની.
ફરિયાદ ફરિયાદ નથી.
કેટલો ટાઈમથી અહીંયા રહેતા?
એ ચાર પાંચ વર્ષથી અહીંયા રહે છે, ખેતી કામ કરે છે ને એ લોકો બધા વાડીએ ગયા હતા, એ એકલા ઘરે હતા.
ભાગ્ય રાખે
બેબીની મા દીકરી બે જ હતા ને એને આવું કામ કરીને પછી ફોન કર્યો, કોઈ હાજર નહોતું, એકલા જ હતા ને ઘરમાં કાંઈ કંકાસ જેવું હતું નહીં એમ.
તમારે દૂધ લેવા તમારે બાજુમાં.
હા, હું રોજે અહીંયા આવું છું એના ઘરની ને બાજુમાં જ રહીએ છીએ. હું કાયમી એની ઘરે આવું છું ને મને એ બધાનો પૂરો પરિચય. ઘરમાં કોઈ બાબતનો કાંઈ કંકાસે નહોતો ને એને કેમ આમ મતી હોય છે ને એ જ સમજાતું નથી કંઈ.